આપ સાંભળી રહ્યા છો પુસ્તક મેનેજમેન્ટ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ, જેના લેખક છે O. P. Jha અને અવાજ આપ્યો છે સૌરભ પંડ્યાએ. પ્રકરણ એક, ગુરુના રૂપમાં કૃષ્ણ. કૃષ્ણમ નારાયણમ વંદે કૃષ્ણમ જગદ્ગુરુમ કૃષ્ણમ દ્વૈપાયનમ વંદે કૃષ્ણમ પૃથાસુતમ. શ્રીમદ ભાગવત. અર્થ, આપણે કૃષ્ણને પરમ આત્મા નારાયણ અને જગદગુરુ હોવાના સંબંધે પ્રણામ કરીએ છીએ. એની સાથે સાથે આપણે ભાગવંતા લેખક દ્વૈપાયન અને પૃથાપુત્ર અર્જુનને પણ નમન કરીએ છીએ. જ્યારે આપણે ભગવાન કૃષ્ણ પર ઉપલબ્ધ સાહિત્યને વાંચીએ છીએ તો આશ્ચર્યચકિત રહી જઈએ છીએ. શું આ શક્ય છે કે એક વ્યક્તિનું જીવન આટલા બધા ગુણો અને વિવિધતાઓથી ભરેલું હોય? કૃષ્ણના જીવનમાં હજાર કલાઓ અને વિવિધતાઓના આધાર પર લોકો એમને સર્વોચ્ચ ઈશ્વરના રૂપમાં પૂજે છે. કૃષ્ણ બાળકની રીતે પણ બધાના વાલા હતા. યુવા કૃષ્ણ છોકરીઓના ધ્યાનાકર્ષણનું કેન્દ્ર હતા. એક યોદ્ધાની રીતે એમના સમયના શક્તિશાળી યોદ્ધાઓએ પણ એમની પ્રશંસા કરી. તેઓ એક કર્તવ્યનિષ્ઠ પુત્ર, વિશ્વાસી મિત્ર, સમર્પિત પતિ, સફળ કૂટનીતિજ્ઞ, એક ગુણી ચિંતક, દૂરદર્શી અને સારાઈના વિજેતા હતા. તેઓ પોતાના સમયના ઉત્તમ નમૂના છે. એમના ગુણો અને કળાઓની ઇતિહાસ પર અમીટ છાપ છે. એક ગુરુના રૂપમાં એમના પદચિહ્ન સ્થાયી અને પ્રેરણાદાયી છે. મારે પહેલા ગુરુપદની વ્યાખ્યા કરવી જોઈએ. ગુરુનો અર્થ ફક્ત શિક્ષક કે આધ્યાત્મિક શિક્ષક નથી. ગુરુ તે છે જે પોતાના શિષ્યોને બંધનમાંથી મુક્ત કરે છે અને એના જીવનને સુખમય બનાવે છે. ગુરુ દરેક પ્રકારની નબળાઈથી ઉપર હોય છે. કૃષ્ણ જ્યારે માત્ર એક અઠવાડિયાના હતા તો પૂતના નામની એક રાક્ષસી એમને મારવા માટે આવી. તે એક સ્ત્રીની વેશભૂષા ધારણ કરીને આવી હતી. એણે પોતાની છાતી પર ઝેર લગાવી દીધું હતું. એણે કૃષ્ણને દૂધ પીવડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કૃષ્ણનો સ્વાદ વિકસિત થઈ ચૂક્યો હતો. તેઓ માતાના દૂધ અને દુશ્મનના દૂધમાં અંતર કરવામાં સક્ષમ હતા. ચિંતકોએ આ ઘટનાને અલગ અલગ દ્રષ્ટિકોણથી જોઈ, પરંતુ મારા વિચારથી આનો સીધો અર્થ છે કે વેશ બદલીને એમને મૂરખ બનાવી શકાતા ન હતા. સાચા ગુરુ દેખાડાથી પ્રભાવિત થતા નથી અને પોતાના અનુયાયીઓને સત્ય અને હકીકતની ઓળખ કરવાની પ્રેરણા આપે છે.
કૃષ્ણ જીવનને ક્યારેય અવગણતા ન હતા. તેઓ સમતા અને વિષમતા બંનેમાં જ જીવનની સુંદરતા જોતા હતા. અધ્યાત્મ અને ભૌતિકતા વધારે અલગ નથી. અધ્યાત્મના જીવનને નકારવું એવું છે જાણે આપણે ભોજનની અવહેલના કરીએ અને સ્વસ્થ થવાની કામના કરીએ. કૃષ્ણને પોતાના સાથીઓની સાથે મજા આવતી હતી, પરંતુ એમના મિત્ર જાણતા હતા કે તેઓ એ બધામાં શ્રેષ્ઠ છે. એક નેતાને પોતાની ટીમની સાથે કામ કરવામાં મન જરૂર લાગે છે, પરંતુ બીજા સદસ્યોને એમની યોગ્યતામાં વિશ્વાસ પણ હોય છે. બાળપણના દિવસોમાં રમત દરમિયાન કૃષ્ણના મિત્રોને બરાબરનો દરજ્જો પ્રાપ્ત હતો, પરંતુ એમને જાણ હતી કે જ્યારે સમસ્યા સામે આવશે તો કૃષ્ણ જ રક્ષક બનશે. એક ગુરુ બધાની વચ્ચે એવા જ નજર આવી શકે છે, પરંતુ એમનામાં સૌથી ઉત્તમ કામ કરવાનો ઉત્સાહ પણ રહે છે. વ્રજની ગોપીઓને કૃષ્ણથી પ્રેમ હતો. કૃષ્ણના દિલમાં પણ એવી જ ભાવના હતી, પરંતુ એમનો પ્રેમ કોઈ વિશેષ માટે ન હતો. હા, ભલે જ એમના દિલમાં રાધા માટે વિશેષ જગ્યા હતી. જો કે રાધા પ્રત્યે પોતાના વિશેષ ઝુકાવની એમણે ક્યારેય ચર્ચા ન કરી, પરંતુ એમના સહયોગી એમની પસંદ નાપસંદને સમજતા હતા. કૃષ્ણ જ્યારે પણ રાધાની સાથે હતા તો બીજી ગોપીઓ એમને પરેશાન કરતી ન હતી. ઘોષણા કર્યા વગર પણ ગુરુની ઈચ્છા સ્પષ્ટ હોય છે. એમના અનુયાયી એમના મિશનને સંપાદિત કરે છે.
Sample complete. Ready to continue?